કે શાના માટે અહંકાર રાખો છો? શું તમારી એ ફરજ નથી? શું વિરોધ પક્ષે આંદોલન કરવાનું એ જ જોવાનું તમારે કે સત્તામાં બેઠેલા લોકોની પહેલી ફરજ છે કે ગરીબના ઝૂંપડામાં કોઈને તકલીફ પડે તો સત્તામાં બેઠેલા માણસની આંખમાં આંસુ આવવું જોઈએ. આ તંત્ર કહેવાય. પરંતુ અહંકાર છે, નહીં તો તમારા સાથે વાતચીત ના કરવી જોઈએ સત્તા પક્ષે. ભાજપના મંત્રી, મુખ્યમંત્રી, ધારાસભ્ય આવીને પૂછવું જોઈએ. ચૂંટણી સમયે તો આવે છે ને, ઘેર ઘેર આવે છે ને, પગે લગાડે મત લીધા પછી. કહે છે કે મત લેવા આવે ત્યારે પગે લાગે અને પછી પગે લગાડે. પરંતુ આ જેમની સામે આપણે એકત્રિત થયા છીએ, બાબા સાહેબ આંબેડકર, એમણે કહ્યું છે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. અહીંયાથી નિર્ણય કરીને જજો કે સંગઠિત બનીશું, મારું ન તૂટે પણ કોઈ ગરીબ મા બહેનનું તૂટતું હશે, કોઈ ગરીબ પરિવારનું તૂટતું હશે તો હું મારા ઘરમાં બેસી નહીં રહું, અડીખમ બનીને એની સામે લડવા ઉભો રહું. અને હું કહું, આ દેશમાં છે ને અંગ્રેજોએ ધંધો કર્યો હતો, ભાગલા પાડો અને રાજ કરો. બરાબર એ જ રીતે ભારતીય જનતા પાર્ટી ચાલે છે. પાંચ હજાર ઘર તોડવા નીકળ્યા છે, પાંચ હજાર. હવે તમારામાં ભાગલા પાડશે કે કાંઠે છે ને એનું તૂટવાનું, તમારી નોટિસ પાછી ખેંચશે, એટલે આપણે થોડાક રાજી થઈ જઈએ, હવે વાંધો નહીં, પેલા એનું તોડશે ને પછી આપણું તોડશે, એટલે વાતમાં આવતા. અને જેનું તૂટે છે, કદાચ મારું ન પણ તૂટવાનું હોય તો જેનું તૂટે છે એ મારો ભાવનગરનો પરિવાર છે, મારા ઘરના સભ્યો. આ વાત લઈને જવું છે. અરે વિકાસ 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 જેનો છે એ કહેવા માટે જરૂર છે તમારે. તો જેમ કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાં સત્તામાં હતી તો જનસંપત્તિ પર લોકોનો પોતાની મિલકત પરનો અધિકાર અને લેન્ડ એક્વિઝિશન એટલે જમીન સંપાદન કરવાનો કાયદો નહીં, પણ જમીનની સંપત્તિ પર એ માલિકનો અધિકાર છે એવો કાયદો કોંગ્રેસ પાર્ટી લાવી કે તમારે કોઈનું વિકાસ માટે જોઈતું હોય તો માર્કેટ વેલ્યુ કરતા એક ડબલ એને કિંમત આપો અને એ જ સામેથી કહે કે વાંધો નહીં લો, પણ મને પૂરું વળતર મળે છે, મારું ઝૂંપડું છે, એની બદલે પાકો બંગલો બનવાનો હોય તો મારું ઝૂંપડું હું જતું કરીશ. પણ ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, ત્રણ ત્રણ પેઢીઓ જેની થઈ, એ ઘરને કુદરતી ન્યાયના સિદ્ધાંતથી વિરુદ્ધ કોઈ તોડવા નીકળે તો આ અન્યાય કરતા છે. અને સત્તાધીશોને હું કહેવા માંગુ છું કે હાય ગરીબ કી કદી ન ખાલી જાય, હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મોએ ઢોર કે ચર્મ સે લોહા ભી ઘસ ન હો. આ બેઠેલા વ્યક્તિઓની મહેનતથી તમારા બંગલામાં એક નાની મુશ્કેલ મુશ્કેલી આવે તો તમારી ઊંઘ હરામ થાય છે. તો જેણે પરસેવો પાડીને કાળી મજદૂરી કરીને એક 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 ઈંટ ભેગી કરીને ઘરે માથું ઢંકાયો, કુટુંબ માટે એક આશરો કર્યો છે, એના ઉપર બુલડોઝર ચલાવતા પહેલા તમને કાળજા પર કાતર કેમ નથી ચાલતી? મને સવાલ. આ ઘર એમને એમ નથી બન્યા. મેં જોયા છે ધોબી સોસાયટીમાં ઘર બનાવતા લોકોને, મેં જોયા છે એ ગઢેચી વડલાના કાંઠે રહેતા પરિવારોને, મેં જોયા છે એ કુંભારવાડામાં કે મોતી તળાવની ચાલી પર રહેતા એ પરિવારોને જે દિવસથી રાત સુધી મહેનત કરીને પરસેવો પાડે છે અને એમાંથી પાંચ પૈસા બનાવીને એ ઘર બનાવવા માટેનો આશ્રય પેદા કરે. શું તમારી જવાબદારી નહોતી સત્તાધીશો કે જ્યારે ઘર બનતું હતું, કદાચ ખોટી જગ્યાએ બનતું હતું તો ત્યારે રોકવું હતું, પણ મહેનતકશ લોકોના પરસેવાથી બન્યા પછી એને તોડવાનું પાપ નહીં કરવું જોઈએ? આ વાત હું કહેવા માંગુ. હું આભાર માનીશ જિગ્નેશભાઈ મેવાણીનો. મને એમણે કહ્યું કે પ્રમુખ સાહેબ, ભાવનગરના તમે છો, તમારે તો આખું ગુજરાત હવે તમારું કહેવાય, ભાવનગર જિલ્લામાં લડતની જવાબદારી હું સ્વીકારીશ. આ કહેનાર અમારા સાથી ભાઈને જિગ્નેશભાઈનો ખૂબ આભાર. આ લોકોની તકલીફ વચ્ચે લડનારા અમારા કોંગ્રેસના સાથીઓને સલામ છે, એમનું મને ગૌરવ છે. અહીંયા આપણે જુદા જુદા જ્ઞાતિના લોકો છે છીએ ને. આજે પાંચ હજાર ઘરને નોટિસ મળી, એ પછી આ ભાજપ વાળાને મારે કહેવું છે કે આમાં જય શ્રી રામ નથી.
હવે તમને નથી દેખાતા કે ન હે રામ કે કે ન હે રહીમ કે. યાદ રાખજો, રામનો મરે તોય ભલે, રહીમનો મરે તોય ભલે, ભાજપિયાનું મતનું તરફાણું ભરે, આ જ એમનો સિદ્ધાંત. આપણા વચ્ચે લડાવવાનો પ્રયત્ન થશે, ઓળખજો એમને. મને આનંદ છે કે આ સંકલન સમિતિમાં જયદીપભાઈ હોય કે મહેબૂબભાઈ હોય, એક હિન્દુ છે તો એક મુસ્લિમ છે, ખભે ખભા બનાવીને લડે છે અને અભિનંદન. અહીં આપણે સૌ એકત્રિત થયા છે. ચોક્કસ કઈ સરકારને ક્યાંય વસતા લોકોમાં તમને એક ઝૂંપડાની પણ જરૂર હોય તો સુપ્રીમ કોર્ટના એ નિર્ણયોને યાદ કરજો. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે માનવતાને નેવે મૂકીને કોઈ વિકાસ ન કરી શકાય. એ માનવતાને યાદ રાખજો. તમે આટલા બધા આવાસોની વાત કરો છો, કરતા બહુ જ જરૂરી ક્યાંય હટાવવું પડે તો એને ડ્રોની પદ્ધતિમાં પડ્યા વગર આવાસ યોજનામાં પહેલા એને પાકું ઘર આપજો અને સામેથી પછી એને વિનંતી કરજો. પરંતુ જો એમનામ તોડવા
શક્તિસિંહજી, તુમ આગે બઢો. લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे. શક્તિસિંહજી, તુમ આગે બઢો. શક્તિસિંહજી આપણી વચ્ચે આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર આપણે અવ્યવસ્થા સર્જાણી છે. સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર રૌનક ઊભી થઈ ગઈ છે. બાળકો નીચે વહી જાઓ, વિનંતી છે બધા.
હવે
એ આગળ બધા
લઘુમતી લઘુમતી સેલના પ્રમુખ ઇકબાલભાઈને વિનંતી કે તેઓ બે શબ્દો કહે.
આ ઝૂંપડપટ્ટી વિકાસ સમિતિ અને શહેર કોંગ્રેસ દ્વારા આયોજિત આ રેલીને હું મારી શુભેચ્છા પાઠવું છું અને હું વધારે ભાષણ ન કરતા માત્ર એક શેર કહીને મારું પ્રવચન પૂરું કરીશ કે लोग थक जाते हैं एक आशियाना बनाने में, लोग थक जाते हैं एक आशियाना बनाने में, तुम्हें शर्म नहीं आती बस्तियां उजाड़ने में?
એ હાલો ને ભાઈ, તમે બધા ભાઈબાન, એ મિત્ર, અમારું લાઈવ હાલતું હોય કોંગ્રેસ. બોલો, હાલો બધા આવી જાઓ, બધા ઓકે.
હવે શાંતિ રાખો બધા, શાંતિ રાખો. આપણે આપણે વક્તાઓને સાંભળવાના છે. હવે ભરતભાઈ ગોપીને જિગ્નેશભાઈ આપણી વચ્ચે આવી રહ્યા છે. જિગ્નેશભાઈ મેવાણી, તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. જિગ્નેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ભરતભાઈ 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 પટેલને વિનંતી કે તેઓ પોતાનું ભાષણ આપે.
આ કોઈ એ જાવેદભાઈ છે આપણે પાછા આવી જઈએ તો તો બધાને આવજે.
પાછા
આપણા
એન્ડી તમે ઓલી સાઈડ સામેની કોસમાં વ્યા જાઓ ને તો બધો ચોખ્ખો નકા હું આપી દઈશ,
મારે નહીં
કોંગ્રેસના પ્રમુખ
હું આપી દઈશ,
મારું લાઈવ ઉપર પ્રદેશમાંથી લાઈવ છે, પ્રદેશમાંથી છે.
હું બધું આપી દઈશ.
ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી, શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી હિતેશભાઈ,
જાવેદભાઈ શેઠ તમારો ફોન હાલો.
ભાવનગર મહાનગરપાલિકા વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ, અહીંયા ઉપસ્થિત સૌ ભાઈઓ તથા બહેનો, પહેલા મારી વાત બરોબર સાંભળજો, અવાજ નહીં કરો, પહેલા વાત સાંભળો બરોબર. ભાવનગરમાં છેલ્લા ચાલીસ વર્ષથી, ચાલીસ વર્ષની વાત કરું છું, ચાલીસ વર્ષથી હું બેઠો છું કોર્પોરેશનમાં, ચાલીસ વર્ષથી ભાવનગર શહેર કોંગ્રેસે જે તે વખતે ઝૂંપડપટ્ટી કાયદેસર બનાવવાનો નિર્ણય કર્યો અને અત્યારે માન્ય ઝૂંપડપટ્ટી છે ભાવનગરમાં નેવું ટકા ઝૂંપડપટ્ટી અકબંધ છે, જ્યાં કોઈ હાથ ઉગાડી શકતું નથી, એ કોંગ્રેસની દેન છે. એની પહેલા અવાજ નહીં કરતો, નીચે બે મિનિટ સાંભળો, અવાજ અવાજ ચેક પણ નહીં કરો. આની પહેલા અત્યારે જે તમારા ગઢેચીનો વિસ્તારની જે વાત આવી છે, એની પહેલા અમારા વિસ્તારમાં કંસારાનો કાંઠો રિવરફ્રન્ટ બનાવવાની વાત અમારા મિત્રોએ કરી, રિવરફ્રન્ટ, અને સરકાર પાસેથી પાંચસો કરોડ રૂપિયા માંગ્યા. હવે એક મિનિટ ભાઈ વિક્રમભાઈ, એક મિનિટ.
પાંચસો કરોડ રૂપિયા માંગ્યા ત્યારે જાહેર કોર્ટમાં અમે એનો સખત વિરોધ કર્યો. પહેલા તો મેં એમ કીધું, અમે અમારા કોંગ્રેસના મિત્રો, અમારા સાથી કોર્પોરેટરોએ કે પહેલા તમે સરકાર આવી ગઈ, ખોટી ખોટી વાતો કરો છો, પાંચસો કરોડ. પણ કોંગ્રેસ પક્ષે વિરોધ પક્ષના નેતા તરીકે નૈતિક જવાબદારી અમારા બધા જ કોર્પોરેટર, કોંગ્રેસના કોર્પોરેટરની જવાબદારી હતી કે કોંગ્રેસના સમર્થકો હોય કે ન હોય, પણ ગરીબ માણસો માટે કોંગ્રેસ હંમેશા ઊભી રહેશે. પાંચ હજાર માણસોની રેલી અમે જ્યારે કાઢેલી ત્યારે પણ બધા જ આગેવાનોને જ્યારે મેં કીધેલું કે તમે તમારા આગેવાનો, તમારા જે તે વિસ્તારના આગેવાનો હોય, મારે કે મહેબૂબભાઈ બ્લોક હોય, મારા લાલભાઈ હોય, કે જે કાર્યકરો હોય, જે તમારા પર તમે એમની પર વિશ્વાસ મૂક્યો ને ભેગા કર્યા છે લોકોને, તો એ વિશ્વાસ અકબંધ રાખજો. તમે સંગઠિત હશો તો તમારું કામ થશે, નહીતર ખોટા બળકા ફૂંકવાવાળા અમે નથી. તમે સંગઠિત રહેશો, અમારા આગેવાનો, અમારા કાર્યકરો કે ત્યારે ભેગા થજો, કારણ કે આ સંગઠન છે ને તો આ રોકા આ લોકો રોકાશે, નહીં તો રોકાશે નહીં. એ તમને હું ચેલેન્જ મારીને કહું છું. ત્યારે પાંચ હજાર માણસોની રેલી જ્યારે કાઢી અમે, પાંચ હજાર માણસોની રેલી કાઢી, સ્વયંભૂ તમારી જેમ લોકો આવ્યા, કારણ કે એમને પણ પકડ પડતા હતા બધાને. ત્યારે પણ અમે યાદ રાખીને કીધું કે તમે સંગઠિત હશો તો જ તમારું કામ થશે, જો સંગઠિત નહીં હો તો તમારું કામ થશે નહીં, ના પાડી મકાન પાડી દેશે. પછી એ લોકોએ રસ્તો એવો કાઢ્યો, અમને પણ બબે ત્રણ ત્રણ કલાક સમજાવવામાં આવ્યા કે ભાઈ આપણે સારું કામ કરીએ છીએ. મેં એમને કીધું કે હંમેશા કોંગ્રેસ વિકાસના કામમાં હંમેશા તમારી જોડે રહીશું અમે, પણ ગરીબ માણસોના મકાન ઓછામાં ઓછા પડે એનું ધ્યાન તમે રાખો. તો ફક્ત ને ફક્ત પંચોતેર મીટરનો જે કંસારાનો જે લેન્થ હતી પંચોતેર મીટર, એની બદલે છત્રીસ મીટરનો કરાયો હોય, આપણી જીત મોટી થઈ ગઈ. ત્યારે કારણ કે તમે બધા સંગઠિત હતા ત્યારે, જો તમે સંગઠિત હતો તો તમારું આ કોઈ કાંઈ હલાવી નહીં શકે. હું ખાતરી આપું છું, કારણ કે આ આ પ્રયોગ આપણે ગરીબ માણસો માટે કોંગ્રેસે જે લડત આપી એ પ્રયોગ આપણે કરી ચૂક્યા છીએ અને એ પંચોતેર મીટરનો કંસારો પાંત્રીસ મીટરે લાવીને ઉભા રહ્યા અને એંસી ટકા મકાનો બચી ગયા હતા. તો મારા ભાઈઓ બહેનોને, જે અમારા કાર્યકરો હોય, જયદીપભાઈ હોય કે ભાઈ મહેબૂબભાઈ બ્લોચ હોય કે અમારા લાલભાઈ, ખૂબ જ મહેનત કરી છે લોકોને સમજાવવા માટે, લોકોને ભેગા કરવા માટે. એમ કે કોંગ્રેસ તમારી પડખે જ ઊભો છે. તો આવતા દિવસોમાં જ્યારે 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 કરવાનું હોય ત્યારે આપણા માનનીય શક્તિભાઈ હંમેશા અમારા માર્ગદર્શક રહ્યા છે, હંમેશા ગરીબોની પડખે રહ્યા છે અને જિગ્નેશભાઈ મેવાણી પણ ખૂબ જ લડાયક નેતા છે. આપણે સૌ એમને બિરદાવીએ, આપણે સૌ એમના પર ભરોસો રાખીને એ એ જે આપણે રસ્તો ચીંધે કે આ રસ્તે જવાનું છે, એ રસ્તે જશું તો સો ટકા મને વિશ્વાસ છે, અમારી કોંગ્રેસ પાર્ટીને વિશ્વાસ છે કે આપને આપની આંચ નહીં આવે, નહીં આવે ને નહીં આવે.
જોવા માટે આવ્યા છે, જિગ્નેશભાઈ પણ ખૂબ જોવા માટે આવ્યા છે અને ખૂબ જ સારી કામગીરી શહેર કોંગ્રેસના પ્રમુખ મારા હિતેશભાઈ કરી રહ્યા છે. અને સૌ ગરીબો માટે જ કામ કરી રહ્યા છીએ. એની પ્રતિક્રિયા આપને થશે, પણ તમે સંગઠિત રહેજો તો જ તમારી પાસે ઊભા રહેશે, નહીં તો તમે સંગઠિત નહીં રહો તો કોઈ તમારું ધ્યાન નહીં રાખે. હું તમને ચેલેન્જ આપીને કહું છું. બીજું કાંઈ વધારે નહીં કહેતા. આપને સાંજે એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ઝૂંપડપટ્ટી હિત રક્ષક સમિતિના અગ્રણી એમના પ્રમુખ શ્રી જયદીપસિંહજી ગોહિલ, જયદીપસિંહ પ્રમુખ શ્રી જયદીપસિંહ ગોહિલ અને મંત્રી મહેબૂબભાઈ બલોચ મહેમાનોનું સ્વાગત કરશે. માવજીભાઈ સરવૈયા મહેમાનોનું સ્વાગત કરશે. મહેન્દ્રસિંહ મહેમાન.
મારી પૂર્વેના વક્તાએ કહ્યું એનાથી વિશેષ તો શું કહેવાનું હોય? એક જ વાત, એક જ માંગ કે અમારું એક પણ મકાન કોઈ પણ સંજોગોમાં તોડવામાં આવે નહીં. આ પહેલી માંગણી. પણ એક ટકો કેસમાં પણ કોઈ કારણસર એક પણ મકાન અહીંથી તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો. વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય તો અમારો એક પણ માણસ અહીંથી હટવાનો નથી. એ વાતનો પણ આજે સંકલ્પ કરવાના છીએ. આજે મને બરાબર યાદ છે કે બે હજાર ચૌદની ચૂંટણી પૂર્વે આ દેશના પ્રધાનમંત્રી પદના એ વખતના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ નરેન્દ્ર મોદી એ ચૂંટણીની સભાઓમાં કહેતા કે ભારત ભૂમિમાં આવતા પાંચ થી દસ વર્ષની અંદર એક પણ માણસ એવો નહીં બચે, નરેન્દ્ર મોદી કહેતા, જેના માથે છત કે મકાન નહીં હોય. પણ દસ વર્ષનું શાસન જોઈએ, ગુજરાતનું ત્રીસ વર્ષનું શાસન જોઈએ તો ગરીબો વંચિતોને મકાન આપવાનું તો ઠીક, કોંગ્રેસે ગરીબોને મકાન ફાળવવા માટે બનાવેલી યોજનાનું અમલીકરણ કરવાનું તો બાજુ પર રહ્યું. વીણી વીણીને સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, પોરબંદરમાં, જામનગરમાં, ગાંધીનગરમાં, પાલનપુરમાં, આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી. અને આ તમારી આ રહેણાંકની જગ્યાઓ, આ તમારા વિસ્તારો એટલા માટે ઉજાડવા માંગે છે કે નિરમા નામની કોઈ કંપનીનો ડોળો છે. આ પણ તમને ખુલીને કહેવા માંગુ છું, આ ઝૂંપડપટ્ટી અને તમારા ચાલીઓના મકાન તોડી એની કેનાલનું પાણી પેલી નિરમા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે, એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નિરમા વાળાની ચાપલુસી કરવા તૈયાર થયું છે કમલમના અને ભાજપના ઈશારે. તો આપણે એમને કહેવું પડશે કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા. સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ મિલો હતી. અમદાવાદ શહેરમાં, સુરતમાં કોઈ ટાટા હતા, કોઈ બિરલા હતા. અમૂલની સ્થાપના પણ જીઆઈડીસીના દોઢસો થી વધારે યુનિટો રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે કોઈ ઊભા કર્યા તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કર્યા, કોંગ્રેસ પક્ષે કર્યા. પણ ઉદ્યોગો સ્થાપવા અને ગૌચરો ખતમ કરવા, ખેડૂતોની મરજીની વિરુદ્ધ એમની જમીનોમાં રસાતાણ કરવું અને ગરીબોના ઝૂંપડા તોડવા, એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે હતી નહીં, એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે રહેશે નહીં. અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું, મ્યુનિસિપલ તંત્ર, શહેરના કલેક્ટર, ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર સંકલ્પ કરવાનું છે કે અમે તમારો સાથ નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં છોડીએ. અને આ બોલીને જતો રહું એટલું નહીં, આ પચાસ લોકો વિડીયો લઈ રહ્યા છે, એક નહીં પચીસ વખત મને ભાવનગર બોલાવો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સોગંદ તમારી વચ્ચે આવી બેઠો. પણ તમારી જેટલી લડવાની તૈયારી એટલી લડવાની તૈયારી અમારી. તમારો મુદ્દો એ અમારો મુદ્દો, તમારું આંદોલન એ અમારું આંદોલન. એ એટલા માટે કે જે માઇક પકડીને અત્યારે ભાષણ કરું છું અને મીડિયાના મિત્રો મોબાઈલમાં અને કેમેરામાં જે રેકોર્ડ કરી રહ્યા છે, આ માઇક, આ મોબાઈલ, આ કેમેરો એ પણ કોઈ ફેક્ટરીમાં બન્યો છે અને ફેક્ટરીમાં તમારા જેવા કોઈ મજૂરોના પરસેવાથી બન્યો છે. અને એટલા માટે આ ગરીબોની, વંચિતોની લડાઈ અમે કોઈ સંજોગોમાં છોડવાના નથી. તમારી સાથે આજે પણ છીએ, આવતીકાલે પણ હોઈશું, એ વાતની પાક્કી ખાતરી આપવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. લાંબુ ન કહેતા આપ તમામ લોકો ઈમાનદારીથી, નિષ્ઠાપૂર્વક બરાબર તાકાત લગાવીને લડો. આપણી એક જ માંગ, અમને અહીંથી ખસેડશો નહીં, અને ખસેડવો હોય તો પાકા મકાનવાળી વસાહત કોલોની અમને બનાવીને આપો. અમે ગરીબ છીએ, મજૂર છીએ, પણ આત્મસન્માન વાળા છીએ, સ્વાભિમાનથી જીવવા વાળા છીએ, ગૌરવપૂર્વક જીવવા વાળા છીએ. રોડ ઉપર બુલડોઝર આપણું મકાન તોડી આપણને રસ્તે રઝળતા કરી દે એ માનવી જીવન ન હોઈ શકે. આ દેશની સુપ્રીમ કોર્ટે અનેક ચુકાદામાં કહ્યું, ભારતના બંધારણનો આર્ટિકલ એકવીસ એટલે જીવન જીવવાનો અધિકાર, પણ જીવન કૂતરા બલાડાની જેમ નહીં, ગૌરવપૂર્વક અને સ્વાભિમાનપૂર્વક જીવન જીવવાનો અધિકાર. આ સ્વાભિમાનપૂર્વક તમે પણ જીવો, હું પણ જીવું અને ભાવનગરના મ્યુનિસિપલ કમિશનર પણ જીવે, એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણની ભાવના છે. આપણે બધા સાથે મળીને લડીશું. મારો તમારી લડતમાં સંપૂર્ણ સાથ, સહકાર અને ટેકો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. મારી સાથે મારી સાથે બધા જ બે હાથ ઊંચા કરીને હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. કે શું બધા? લડેંગે, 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 લડેંગે. इंकलाब, इंकलाब, इंकलाब. अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है. लड़ेंगे, जीतेंगे. અને કમલમ વાળા, ભાજપ વાળા સાંભળી લો, ये धरती अपने आप की नहीं, तुम्हारे बाप की. लड़ेंगे, जीतेंगे.
શાંતિ, શાંતિ રાખો, શાંતિ રાખો. હવે આપણી વચ્ચે આપણી વચ્ચે આપણા આંદોલનને બળ આપવા માટે, ટેકો આપવા માટે, આપણી વ્યથા સાંભળવા માટે અને વ્યથાને ઉજાગર કરવા માટે ખાસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલ આપણી વચ્ચે પધાર્યા છે. એમને વિનંતી કે તેઓ સભાને સંબોધન કરે.
મારી વાતની શરૂઆત કરું એ પહેલા ભાવનગરના ભાવપૂર્ણ સજ્જનો, સન્નારીઓ, યુવા સાથીઓને આ એક સંઘર્ષ માટે અહીંયા એકત્રિત થવા બદલ હૃદયપૂર્વક અભિનંદન આપું છું.
આ ભાવનગરની આપણી પરંપરા રહી છે. જ્યારે જ્યારે અન્યાય થયો છે, ભાવનગર વાસીઓ એક બન્યા છે અને અખંડિત લડાઈ કરીને ન્યાય મેળવ્યો છે. આ ભાવનગરના ઇતિહાસને ફરી વખત પુનરાવર્તિત થતો જોઉં છું, એટલા માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા સાથી પ્રદેશ